બોલો, ક્યાંથી આવ્યા તમે?
અમદાવાદથી આવ્યા છીએ બાપુ.
શું નામ તમારું?
મારું નામ લલ્લુભાઈ.
લલ્લુભાઈ, તમારું નામ?
સોનીબેન.
સોનીબેન, કેટલા વર્ષ થયા તમારા લગ્નના? કેટલા વર્ષ થયા એમ કહો પહેલા.
મારા 40-50 વર્ષ થઈ ગયા.
લગ્ન?
હા.
50 વર્ષથી જોડે જ છો એમ?
હા.
વાહ ભાઈ વાહ. ઝઘડો બગડો થાય બે વચ્ચે?
ના, ના થાય.
નહીં થતો?
ના.
મારામારી, કોઈ મારામારી કરી હોય?
ના ના, એવું કાંઈ નહીં બાપુ.
કોઈ મારામારી નહીં કરી બે જણા?
ના.
બધા ઝઘડો નહીં? વાહ ભાઈ વાહ.
ઘર તો થાય લડવાનું તો.
નાનો મોટો થાય.
વાસણ તો ખખડે.
ખખડે બે, પણ એ પછી 2 કલાકમાં ભેગું.
હા, એ બાપુ.
વાહ. તો કેમ અહીં વૃદ્ધાશ્રમ રહેવા આવ્યા તમે?
અમારે કોઈ નથી.
મારે એક જ છોકરો છે, એ સાસરી છે, એના સાસરી, એના ઘર બાયડીને બે, એક જ છોકરો છે.
એટલે સાસરીમાં રહેવા જતો રહ્યો છે?
એ સાસરીમાં રહે છે.
અમારી અમુક આવતો બી નહીં.
કેટલા કેટલા વર્ષથી એકલા છો તમે?
અમે તો ખાસી વર્ષ થઈ ગયા, બહુ વર્ષ થઈ ગયા. છોકરો જ મારો પહેલા.
તમે મહારાષ્ટ્રના લાગો છો?
મેં મહારાષ્ટ્ર.
હા, તમે ગુજરાતી?
હા, હું ગુજરાતી છું.
બરાબર. પ્રેમ લગ્ન હતા શું તમારા?
હા, પ્રેમ લગ્ન કરેલા.
કઈ કઈ ગમી ગયા હતા તમને?
હા, અરે એ તો હવે રસ્તામાં અમારે એ થઈ ગયા હતા.
હા, કેમનું કેમનું કેમનું?
આ તો હું નોકરી કરતી હતી.
તમે નોકરી કરતા હતા અને તમે?
હું નોકરી કરતો.
એટલે બે આગળ હંગાત નોકરી કરતા હતા, પછી એમાં એકબીજાને ગમી ગયા. પેલા પેલા કોને કોને કીધું? પેલા પ્રપોઝ કોને કર્યો હતો?
હા.
તમે કીધું કે એમને કીધું હતું પેલા?
આમને કીધું.
એમને શું કીધું કે મારે લગ્ન કરવા જેવું કીધું?
તો તમે આમને કોઈ નતું, મારે કોઈ નહીં.
બરાબર.
મારા મા બાપ ને મહારાષ્ટ્રમાં હું રહેતી હતી, મારે કોઈ નહીં. અને આ ગુજરાતમાં આમને મા બાપ નહીં, મારે કોઈ નહીં.
બરાબર.
તો અમે બેને કરી દીધું.
વાહ ભાઈ વાહ.
મારા ત્રણ છોકરા હતા તો બે છોડી ઘર બહાર છે.
એમની છોડીઓના લગ્ન બી કર્યા.
છોડી ઘર બહાર છે.
બધું કર્યું.
વાહ ભાઈ વાહ. તમે તો કાકા ખરેખર લલ્લુભાઈ સરસ જિંદગી નિભાઈ. અને 50 વર્ષ 40 વર્ષનું લગ્ન જીવન તમારું બહુ ઉત્તમ છે અને બીજા બધાને શીખવા જેવું છે કે આવું બી શું ઘર ના હોય, બહાર ના હોય, બહાર રહીને બી તમે જિંદગી જીવી શકો.
મેં બીમાર પડે ને તોય હું હાથ પકડીને લઈ જાઉં દવાખાને, હંગાતે જાઉં.
વાહ.
પણ અમારું એક્સિડન્ટ થઈ ગયું ને એમાં બાપુ મારા એવી
તો અત્યારે લગીન તમે કઈ રહેતા હતા તમે? અત્યાર સુધી કઈ રહેતા હતા?
અહીંયા મેમકો પ્રેમનગર.
ત્યાં ઘર છે પોતાનું?
ના ના, ભાડાનું.
ભાડેથી.
ભાડે રહેતા.
અમે નતા આયા તમને મળવા?
તો ભાડું કેટલું ભરતા હતા ભાડું?
ભાડું
3000 રૂપિયા, પણ 3000 લાવવા ક્યાંથી? ખાવાનું તો મળી જતું હતું બાપુ, પણ ભાડું ક્યાંથી ભરવું?
બરાબર.
કામ ધંધો નહીં.
કેટલો ટાઈમ થયો આગળ આયે?
અહીં આયે તો 15 દિવસ તો આયા, બીજી બીજી તારીખે આયા.
બીજી તારીખે આયા.
અચ્છા, કેવું લાગે છે?
બહુ સારું છે, અમને આનંદ છે, તમારા પ્રતાપે બધું સારું છે અમારે.
અમને કોઈને યાદી નહીં આવતી.
બસ કોઈની યાદ કરશો બી નહીં.
ના ના કરીએ.
બરાબર. હવે આ તમને 2 દિવસ તમને બેને જોડે રાખવાની વ્યવસ્થા કરું છું.
સારું.
કારણ કે 50 વર્ષથી તમે જોડે રહેતા હોય તો તમને અલગ ના કરાય.
રોડે રહી.
બરાબર, એટલે તમને 2 દિવસમાં તમને અલગ રૂમની વ્યવસ્થા કરી આલું છું.
બેન જો જિંદગી કાઢી છે અમે.
બરાબર? તમને બેને એક જ રૂમની અંદર રાખવાની વ્યવસ્થા કરી દઈએ છીએ, હે ને? ચિંતા ના કરશો. હા, ટેન્શન ના લેશો. ઓકે.